નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સાબર ડેરી બાદ અમૂલે ખરીદેલી જમીનનો વિવાદ, હવે વીરપુરમાં પણ પશુપાલકોનો હલ્લાબોલ જોવા મળ્યો છે. બિહારમાં વીજળી પડવાથી ઓગણીસ લોકોના મોત થયા છે. રાજસ્થાનમાં પણ બાળકો પાણી ભરાઈ જતા ફસાઈ ગયા હતા. બિહારમાં પાંત્રીસ લાખ મતદારો તેમના સરનામે મળ્યા જ નહીં, ચૂંટણી પંચના દાવાથી રાજકારણ ગરમાયું છે. કેપ્ટન પાયલટે જ વિમાનની ફ્યુઅલ સ્વિચ બંધ કરી હતી, વોલ સ્ટ્રીટ જર્નલે જણાવ્યું છે. ખેડા જિલ્લાના આરોગ્ય વિભાગમાં બઢતી પગારમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવામાં આવ્યો છે. નવા રેન્કિંગ પ્રમાણે અમદાવાદ સૌથી સ્વચ્છ શહેર, ઇન્દોર સુપર સ્વચ્છ માનવામાં આવી રહ્યું છે. ધોરણ આઠના પુસ્તકમાં ધરમૂળથી ફેરફાર, એનસીઈઆરટીએ નવી પુસ્તકોનું પ્રકાશન શરૂ કર્યું. પહલગામ હુમલાની જવાબદારી સ્વીકારનાર ટીઆરએફને અમેરિકાએ આતંકી સંગઠનની યાદીમાં સામેલ કરી દીધું છે. રશિયાનું ઓઇલ બંધ થાય તોય ભારતને ઊની આંચ નહીં આવે તેવું સરકારે જણાવ્યું છે. સુરેન્દ્રનગરમાં ખોડું વસ્તડી હાઈવે અને ધરમ તળાવ પાસેથી ગેરકાયદેસર ખનીજ વહન કરતા ચૌદ ડમ્પર ઝડપાયા છે. સુરેન્દ્રનગરમાં હળવદની હરિનગર ગોલ્ડ સોસાયટીની મહિલાઓ રસ્તા પર ઉતરી જતા ચક્કાજામ સર્જાયો હતો. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા. રાજ્યમાં આગામી પાંચ દિવસ ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની શક્યતા. હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. જૂનાગઢ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. કરોડોના દારૂ ઉપર રોલર ફેરવી વાળ્યું છે. ફરીથી એક પોઈન્ટ આડત્રીસ લાખનો દારૂ ઝડપાયો છે. જૂનાગઢ મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક રદ કરવામાં આવી છે. કોંગ્રેસ અને ભાજપ વચ્ચે આક્ષેપ પ્રતિ આક્ષેપ જોવા મળ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.